નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર ભાજપ કાર્યાલય ખાતે આજે 77માં પ્રજાસત્તાક પર્વની દેશભક્તિ ભાવ સાથે ઉજવણી કરવામાં આવી છે. આ અવસરે આયોજિત કાર્યક્રમમાં ભાજપના શહેર પ્રમુખ, વડોદરા સાંસદ, ધારાસભ્ય સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાન સાથે સમગ્ર કાર્યાલય પરિસર રાષ્ટ્રપ્રેમના ભાવથી ગુંજી ઉઠ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનોએ પ્રજાસત્તાકના મૂલ્યો, સંવિધાનની મહત્તા અને દેશની એકતા તથા અખંડિતતા અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
આપના માધ્યમથી ગુજરાતના સર્વે નાગરિકોને હું આ 77મા પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને જે વિકસિત ભારતનું સ્વપ્ન લઈ આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આગળ વધી રહ્યા છે, ત્યારે હું માનું છું કે આપણે સૌએ સાથે મળી એક નાગરિક કર્તવ્યનું પાલન કરતાં કરતાં વિકસિત ભારત માટે કાર્યરત રહેવું જોઈએ. એ જ આજના દિવસે હું આપ સૌને પ્રાર્થના કરું છું.
વડોદરા ભાજપ શહેર પ્રમુખે જણાવ્યું હતું કે પ્રજાસત્તાક પર્વ દેશના લોકશાહી બંધારણને યાદ કરવાનો તેમજ નાગરિક ફરજ અને જવાબદારી પ્રત્યે સંકલ્પ લેવાનો અવસર છે. યુવાનો અને કાર્યકર્તાઓને દેશહિતમાં સતત કાર્ય કરવાની અપીલ પણ કરવામાં આવી હતી. તેઓ ગુજરાતી ભાષાનું ગૌરવ લેવું જોઈએ. સાથે તેઓ સવારે ગુડ મોર્નિંગની જગ્યાએ નમસ્તે, જય શ્રી કૃષ્ણ કે જય સ્વામિનારાયણ બોલવું જોઈએ.
77માં ગણતંત્ર એટલે કે પ્રજાસત્તાક પર્વની દેશભરમાં ઉજવણી થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કાર્યાલય ખાતે પરંપરા મુજબ સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન અને પ્રાસંગિક ઉદ્બોધનનો કાર્યક્રમ આયોજિત થયો હતો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. ભારતને વિકસિત બનાવવાનું જેને લક્ષ્યાંક આપ્યું છે એવા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈએ માત્ર વિકસિત ભારતનો સંકલ્પ જ નહીં, પણ એને કેવી રીતે આગળ વધી શકાય એના માટે પંચપ્રણની વાત પણ કરી છે. એ પંચપ્રણનો ઉલ્લેખ કરીને સૌને અપીલ કરી છે કે આપણે ભારતને વિકસિત બનાવવા માટે સૌ આ પાંચ સંકલ્પો છે એના પર કામ કરીએ અને સંગઠિત થઈને ભારતને વિકસિત બનાવવા માટે સૌ આગળ આવીએ. આજે આ પર્વ નિમિત્તે હું સૌને હાર્દિક શુભકામનાઓ આપું છું.
સર, આપે આજે સંબોધનમાં ગુજરાતી ભાષાને ખાસ કરીને ભાર મૂક્યો છે, તે વિશે પણ.
સ્વ ઉપર અભિમાન થવું એ તો દરેક દેશના નાગરિકનું કર્તવ્ય છે. મારું છે અને સારું છે, એ સ્વભાષા હોય, સ્વભૂષા હોય, સ્વ ખાનપાન હોય કે સ્વદેશી વસ્તુઓ હોય. આજે જ્યારે ભારતને આપણે આગળ વધારવું છે, અર્થતંત્રને મજબૂત કરવું છે, તો આત્મનિર્ભર ભારતની પણ વાત એટલી જ જરૂરી છે. આપણે આત્મનિર્ભર બનીશું ત્યારે જ આપણો દેશ આગળ વધી શકશે. એટલે આ ગુલામીની માનસિકતામાંથી આપણે દૂર થવું જોઈએ અને સ્વ ઉપર ગૌરવ થવું જોઈએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.